કરું ફિલે બેટા પેની દીએન કાય ઓડો તેમ લાગે કે આવડા ખાતુરે કામુલતા પડી છે ઈ હે કે ગણ વાળો હાયા ઈવા કામુલતા પડી સરપંચ કે તું લેવાની હાયે કોઈરામ ના લાગે એ તું એ कुठे जायचं कुठे जायचं उद्याने कुठून आली अरे बाबा कुठे जायचं मी जायचं आणि कुठे जायचं मी सरपंचा खेळून लेव्हलिंग केलेलो आहे सरपंचा लेवल करायला सरपंच लेवल चीच राहणे सरपंच yeah. खेत लेवल इन करेल आणि येते हजे कपडे का पोबे आणि फिट कपडे અને જુનેપડે નવે હજે કપડે કાપ્યા લીમાન મારું ભાઈ મુખર્દ મારી મજા મારા ખસે મા જો કાબરે હા સાબરે ના ઇકું પંદર એ યમરા વૈની બયા બયા ફીગા દાદા નમસ્કાર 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 મૈયા મૈયા રાદાન બદલ પડીલા અમને ને નંગી અલવાય કેલા સમજી ગલ તો એલના કોકિયા અમે તો કરજો બિનની બી કિયો સા સા માં બી સુટાઈ કિયો હા હા એટલે તંકા કરજો બખી ના હું માં દુકાન નામ તો નઈ આયનું કે દુકાન આય નઈ આવું હા જે આપિયા કોમેને માંડો છડવીન જે દેખમો હો

બોલા રે દેરામા કોવન કેં સર્કી જતી અમે ઘર ગામ સિવાય ના હોત રે નેરા હે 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 હમ રોડ મે રે ભાઈયા પાલિયા પે

આની સંદા સોડ આભો થવ્યાં તી પીંતા પહાએના તે કઈ રાંદી લાલી યામનાં બાદરી ની ભાકર જઈ આની � ক্না়া মাজা কোডি কুরিতের চাকরু মাজা চন্য আক্য देव माँ किरण तुकानम दूर को भी लाज़िदा। हाँ, अन्य थोड़ी कम अगरुं निकाल लोगा। कामावर जायला, उसीरा डाला, बगतोरीक्षा बता अब क्या बात मारी, बगतोरीक्षा बता। રિક્ષા ઓકે દાદા અનુદાનજનક છપ્પન <Anyone> કાજુ બદામ <laughs> <laughs> <laughs>

কেয় নেসমে, কোটাকের, কোলিদায়ে. একেতে কেরে কোটাতেতে এন কেয়ে কলডান কোপাকেনে. বনেয়ে হয়ে হেজটাদে কোল্যলে এযে পেলে ডালে নে সিকের মাদে ইপিলে সুটিনে নে নে সুটিনে কেলে কেলেডে সুটারা তুকে এ বেভে কমান কেয়ে পালামে পিয়� She's my husband. It. She's my husband. Don't cry, she's my She's my husband. She, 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 she's my mother in <laughs> Hey baby, she's my husband. So sweet, so beautiful. I'm lonely, but she's my નવા નહાડતો થાતી પહોંચવા આગને કરીને માં શિક્ષણવાલી આવી કે લે બગુલને મનુ માયકા હા ના ઇમાં કોવાને કે લે બગુલને સાકરી પિંપલને લઈને લીયલો હોય હે હા લા લા મી લા મી હા કોલોમી નવા કોલોમી આ